રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ નવા વિડીયોમાં. વાગી છે સવારના આઠ સાડા આઠ છે, ઘડિયાળમાં કાંઈ જોયું નથી ને હનુમાન આપણે વ્લોગ શરૂઆત કરી દી. અત્યારમાં આવું બધું જો કામકાજ હાલે, આડાવરા પાડુડા બાડુડા ફેરવવાના હોય ને કોઈ ખડમાં બાંધવાના ને એવું અત્યારમાં હાલતું હોય, કારણ કે અત્યારમાં બીજું જ કાંઈ કામ થાય એવું હોય નહીં, એટલે પછી આવું કરી કોઈ ઢોરા છૂટા ઘડીક કરીને આડા રહીને એવું બધું હાલતું.
રામ રામ, જય માતાજી બધાને. વેલા વેલા નવરા થઈ ગયા હે, જો ઢોરા સારવા વીયા હે. બે ને બાંધ્યા ને બે ને ત્રણ ને બાંધ્યા તો પાડાને ખીલો ખોડીને બાંધી દીધો. નકર આપણે આમ જ્યારે આટો જાય ને એટલે વાહન વાહે આવે આટો મારો, જ્યારે રોટવા આવે ને કપા ખૂંદવા આવે
આપણે જાતા ને એ વાહ વાહ કપામાં વેતો થાય, ઊભા કપાને પાટલે સડે.
તો એની વાહે પછી ઓલી પાડી આવે. કાલ સડી ગયો નતો, અડધા કપા મોઈ ગયા, છોકરા જાય હંધે ધોયડા અને વાયરો ત્યારે આવ્યો. અને આજે જો અહીં બાંધી દીધો, અંજીને કીધું બાંધે, કાલ બાંધી દીધો ને ટાંકડી કરી નાખી. કીધું આજે અને બીજા થોડોક છેટો બાંધ્યો. મોટું ખડ હોય તો અહીંયા હંધે લેવા જાય તો વાર સીધું નાખવાનું હરખું આવે.
એટલે આ બધે મમ્મી ચોખ્ખું થઈ જાય અને એ તારે એરિયા બે કામ થાય, એક અહીંયા એક અહીંયા એક અહીંયા એક ઓલા બાવરે એક ઓલા બાવરે.
લા પાડી હે ને આખી ન જાય પાડાને. પાડી વાય આવે એટલે આ વાય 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 આવે, પાડો વાય ને એટલે આ વાય વાય આવે.
હમ
પાડો એને સરશે ને એટલે એટલામાં તો રખડશે, આખી નહીં જાય, પછી જાહેરમાં કરી દે. અત્યારે નનકા નનકા છૂટા કરી વાર એટલે એ તો થાય સીરી ઓલી બેને ને નાખવાનું.
એટલે હવે પેલા તને સરતાય નતું આવડતું, હવે વળી આવડી ગયું. માય
હવે તને આમ ચાલુ જ રાખે સરવાનું, આપણે બાંધવો પડે, નકર ત્યાં સુધી આ ખીલી બીલી આવે નહીં.
માખી કરતી છે ને એટલે દાંડીને કાન ને ચાલુ જ રાખે.
હમ જપ જ ન કે અત્યારે પણ માખી હોય જ અત્યારે પણ થોડોક દી થાય પણ અત્યારે બહુ થાય. બપોર વેચ ગયા ઘડીક જપ ખાઈ જાય ને આમ તો ટાઢોળું હોય ને તડકો ઠામુકો ન હોય ને એટલે પછી બહુ માખી હોય, ઢોરાને હક ન લેવા દે, લોહી કાઢ નાખે નકર આમ તમે જો ને જ્યાં જોઈએ લોહીને ટૈસી આમ થઈ ગયા હોય, એટલી માખી કરડે. આપણે માણા કેમ માણા આમ કરીને ઉડાડે, એ પૂંછડે ઉડાડે.
ના બોન જાય બેઠા હે. ભણવા જવાનું ક્યારે છે?
જવાનું.
આ સીના કાગરિયા મારી
ઘડીક આના આડે રેજે, બરાબર? આમ હો
ગોપલી ક્યાંય આગી નહીં જાય.
તારા એને બેહવાનું.
સમજ્યા? અમે નળ વાઢીએ ને ત્યાં લગતું અહીં આડી રેજે,
પણ ગીત નહીં જાય તો.
પાણી ના રેજે એમ હો.
હા, અહીંયા.
હજી ભણવાની એમથી વાર.
તાન તારા બે વાટીને વી આવશે પછી માથું.
હા,
હલો કાકડી ખાવા
થઈ છે પેલા
કઈ નથી પણ ખાવાનું છે.
ઓલા વેલા છે ને
એ કાકડીના જ છે, એક જીહોળાનો ને કાકડીના, કોઈ બાજુ તો વાલોના હે.
બીજા
અને આવડી હંધી હમણાં કાકડી, એક તરબૂચનો વેલો હે, જીહોળાનો વેલો હે, એવું હે. અને આમાં હે ને આ રહ્યો ફર, એટલે જ કીધું હાલો કાકડી ખાવા જો હે ને.
ફલ બલ આવ્યો હે, ફૂલડા આવી ગયા.
એ હે ને પાત્રા તા ફૂલડા પાત્રા કાકડી થઈ જાય, ફૂલડું ખરે ને ત્યાં કણકા ખાવા મળે.
હમ ફૂલડા આવી ગયા. કોઈલ પર જાય રે ને એને પર કપાય હોય છે, થોડાક દેરી છે જાય નહીં.
થોડાક દી એટલે થોડાક દી નહીં, આઈસ પેલા બાંધે ત્યારે ધાને વેલા આમ કરવા જઈશું, નકર તો હે ને હંધા વેલા તૂટી જાય.
હા, ફેરવા પડે.
હા ત્યારે ત્યાં તૂટી ન જાય.
હમ
હવે કપા જો ખરાડ દે બાંધો હે, પણ હવે ખરાડ દે તો થાય ને ઉકાણું લીલું એટલું ખડ દાબો થઈ ગયું પાછું ઝીણું ઝીણું નકરું જા. આપણે એક લૂણી ન જાય કોઈ દી.
નકરે ઉગે
અરે નવડીએ એ સોટી જાય પાછી. આ બબે પાંદડા હતી ને એવડી હંધી વીણી લીધી હતી બકડી આમ લઈને હંધું વસ્તુ બારું નાખી દીધું ચોખ્ખો કરીને પાછું એવું ને એવું થઈ ગયું. એમ થાય નીંદ
તો આવડો થઈ ગયો કપાય. મારે કેડ કેડ હમાણો પીવા બાજુ ઓલ પર થોડાકમાં નાનો હે, એન પર બધે હરખો હે.
ના
હવે કોક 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 જો સાપા બે હવા મીંડા હે અમુક છોડવામાં છે, એટલે થોડાક થોડાક દી પછી હા કે ડેરા થાય છે.
હા રિયા સાપા કહેવાય. એમાં કેરીયું થાય છે, પછી કેરીયું થાય, પછી મોટી થઈ જાય, પછી રૂ આવે, પછી વેચી આવી.
અને અમુક કોમેન્ટમાં કહે કે ડેરા એટલે શું, તો આમાં અમુક કેરી કહેવાય અને ડેરા કહેવાય અને અમુક ઝીંડવાય કહીએ, બે ત્રણ નામ હોય.
ત્રણ વસ્તુ કહેવાય કે
હા, આમાં હું બધી ચોખવટ પડે, બધાને ખબર હોય પણ અમુકમાં ખબર ન હોય કે અમુક ઝીંડવા કહે કે ઝીંડવા એટલે શું, તો એ કપાની કેરી, ડેરા તો કે એ કપાની કેરી. એટલે આવું બધું હોય, અમુકને ખબર ન હોય એટલે ચોખવટ પાડવી પડે.
જે ખેતી કરતા ને ખબર હોય, ખેતી ન કરતા ને ખબર હોય ને.
હા હમ હા એવું. અને ખડ જો થઈ ગયું ઝીણું ઝીણું, હાંકવાનું છે પણ હવે જો હવે આજ કદાચ વરસાદ ન આવે ને તો આજ તડકો રહીએ તો કાલ ઓરું હાંકી નાખી અને પમદી ઓરું બાંધી નાખી, એ રીતનું થઈ જાય.
હા રહ્યું જો આવું થઈ ગયું જો ઝીણું ઝીણું બબે પાંચ જ મોટું થઈ ગયું. હમ
આજ વરસાદ ન આવે તો, નકર તો હજી આગળ.
એકાદ હરોડું હોય જાય તો ન હાલે.
હા, પછી ટ્રેક્ટરમાં આડો થતો જાય ને બહુ મોટો થઈ જાય તો પછી બાંધવા તાણે ભાંગે ને એવું બધું થાય,
આ જો આ ડુકું રહ્યું ને એટલે અહીંથી આમ ભાંગી જાય.
ભાંગી જાય એટલે બે તકલીફ. જો બાંધે એવું જટ થાય ને તોય સારું. અને આ તો વરસાદ છે ભાઈ, કાંઈ નક્કી ન હોય, બધાયનું બગડે હોત ને સારું થાય, બે વાત છે.
સારું થાય કે આપણે કઈ એમ ન થાય, ભગવાન કઈ એમ ન કરે કે હાલો આજે અમારે હવે બાંધવાનો બે દી વરસાદ ન આવવો જોઈએ તો કઈ ન આવે એવું થોડું હોય ને.
હા હમ હમ ગમે થાય.
કાંઈક વરસાદ માગતા હોય ને કાંઈક વરસાદ ન માગતા હોય, હંધાઈનું હરખું ન મન થાય ને.
કપાસ અમારે સારો હોય, વાંધો નથી.
જો અલબત્ત દેવાન છે ને મમ્મી ને પપ્પા જો હાથી આકે હે આમ જો જીકામ જીક ઢળવા મીના હતારમાં શિરાઈને કે ભૂખા વી આયા બી
ખાવાનું બાકી.
ભૂખા થયા છે, સિરાવીને તો આયા હતા,
પાછા ભૂખા થઈ ગયા.
હવે પાછા ભૂખા થઈ ગયા એવું લાગે છે.
હા એ સાચી વાત હો.
ઓલું હાથી કારણ કે આમાં હાલે નહીં, આમાં બરતિયા બધું ભાંગે ને, આ હાથ હાથી હોય ને એટલે સારું હાલે, બગડે નહીં અને કામે ખોંદાય નહીં.
હા
ઓલું
અને આ બરત એને ખબર પડે કે અહીંયા કાણે છોડો આવ્યો એટલે પગ લઈ લે ને.
અમારે નાનકો હકાવે જ નહીં, મને શું કરો, ઓલું હાથે હાલે એવું નથી એટલે હકાવે.
એટલે માણા માણાને ખબર પડે કે અહીંયા થોડું ઉપર પગ ન દે અને બરતિયા આમ આમ તો હાથ હાલે નહીં ને, એટલે એટલા સારું આ માણાનું હાથી હકાલે ને તો બહુ કામ સારું થાય એમ.
લીલું પડે હે બકાલું મોટું થઈ ગયું એટલે પછી હેનું બંધ થવાનું હરખું ન આવે પાવડેથી ને લાટનું આવડું આવડું થયું એટલે બાંધવું જ પડે.
હવે ઘડીક પેલા હાથ નાખે ને પોસું થઈ જાય ને પછી પાવડેથી આમ પારા ચડાય, કારણ કે આમાં ટ્રેક્ટર કે હાથીથી તો હરખું આવે ને વેલા હાલી જાય ને બકાલાના એટલે હમ
હા એ સાચી વાત. એ બે એક ખેલ હાક્યું હોત ને આપણે કપા માક્યું ત્યારે હાલે, તો હવે ન હાલે. તમે શું વાયું હે?
આપણે આપણે મને નથી ખબર હો.
હા તઈ ખબર તો હોય જ ને એટલી.
ના
એ અલગ ટાઈપનું વાવે છે.
ઠે કાંઈ નહીં, એને સોરી ને ભીંડો ને હંધુય વાયું હે, જાહેર વાવી હે ને બીજી વાયલોર વાવી હે ને ભાઈ કામે જાય હે અશોકભાઈ, એટલે પછી થોડું થોડું ખેતીનું કરે, ઘરના કરે ને છોકરા કંઈક ભણવા જાય એટલે એમ નવરા ન થાય ને.
મજા.
સોરી જો મસ્તીની થઈ જાય છે, મગડી લાગે હો. જો આવી દાણાવાળી શીંગું થઈ જાય છે, આનું શાક મીઠું થાય, ઓલી બીજી આ શીંગા મોરું થાય ને જો આવી રીતે હાંકવાનું થાય. પાટલામાં આવી રીતે હાંકી નાખે, એક આડિયા હાંકવાનું અને એક આડિયા જાલ બાજુ બાકી છે. હોરું હાંકવાનું થાય એટલે હે ને પડખે પછી જો આ પારીને આ ધૂર રે પછી આમ પારીને ચડાવી દે એટલે પછી અહીંયા હરખું કેરો થઈ જાય, પછી પાણી હાંકવું હોય ને તો ઊભા હોય એટલે પાણી હાલે, નકર હોરું પછી હરખું પીવે નહીં.
બપોર થવા આવ્યા છે ને આજ શું બનાવશું ખાવાનું?
ખાવાનું કંઈક કઠોળ બઠોળ મૂકી બીજું શું, હજ ઉઠીને લીલેલું ખાઈ ખાઈને કંટાળી ગયા.
અમે ચોમાસાની લીલોતરી બહુ ન ખવાય એટલે હે ને તો આપણે હે ને આજે અડદની દાળ બનાવી તો
એ બહુ ભાવે
આજે એ બનાવી, કારણ કે જાજો ટાઈમ થઈ ગયો ને કેદુની બનાવી નહીં, એટલે આજે અડદની દાળ અને બાજરાનો રોટલો, બાકી ઘઉંની રોટલી તો આપણે હોય જ, એવું બધું આજ બનાવી વાળી એટલે બપોરા કરવાની મજા આવે.
કીધું. હા હમ હોય તડકો જાણે જો મસ્તીનો નીકળી ગયો એટલે
તડકો નીકળ્યો છે અને ખેતરમાં તો કાંઈ કામ થાય એવું છે નહીં, કારણ કે નીંદવું નહીં જ પણ ડાયરેક્ટ ટ્રેક્ટર રાખી અને બાંધવાનું છે એટલે નીંદવાનું જ પણ નહીં થાય.
છે નહીં હજી.
અને હમણાં આગાહી છે બે ચાર દી ખુલ્લું વાતાવરણ છે એટલે સુકાઈ જશે ને હાઈ ક્લાસ કામ થાય છે. તો અત્યારે આપણે હે ને રસોઈમાં આપણે બનાવી વાળી અડદની દાળ.
ચૂલો બોલો હરેગી વાળી અને તૈયારી કરી ડાયર બાર ગોતી શું કે હમણાંથી ને ક્યાં મુકાઈ જાય પછી યાદ ન હોય.
હા, કાંઈ વાંધો નહીં, દાળ બાળ.
અટાણામાં લાયા છે પણ હમણાં બનાવી નથી એટલે પછી એમ થાય કે ક્યાં કયા ડબલા મુકાણી હોય.
હમ
હંધાઈ જો લાગે ડબલા છે એટલે ડાયર જોઈ જોઈએ.
દાળ છે ને બાફી હોય પછી આપણે મસાલા બસાલા સુધારી વાળી.
હા એમ કરી વાર લાગે ને થોડીક બાફતા એટલે થોડીક વહેલી મૂકવી પડે.
હા હા,
સાડા અગિયાર તો થઈ જાય પણ તોય બફાઈ જશે જે વાર હજી જાજી વાર હે ને એટલે
હમ કાંઈ વાંધો નહીં, હાલ દાળ બાફી
આપણે ડાયર બફાઈને ને અંદર મૂકી દીધી. કીધું તાવડી હે ને કીધું તપી જઈ હે કેરુની માથે મૂકીએ ને ચૂલા ઉપર.
દેતો હારા હતો.
હા દે તો સારો હોય એટલે કીધું હે ને પેલા રોટલો કરી નાખ, પછી નિરાંતે ગેસ ઉપર આપણે ડાયર અહીંયા વઘારવાનું કરી નાખ્યું.
અહીંયા વઘારવી કે અહીંયા સોલા ઉપર
હા ચૂલા ઉપર નહીં, હું અહીંયા વઘારી વારીશ.
એવું કરું?
હા અહીંયા કાં પવન બહુ લાગે ને પાછા હજી રજી ઉડે રોટલામાં કાંઈક રોટલો કરીને અંદર મૂકીએ એટલે કાંકરી ન આવે મોટા મોટા કાંકરી પાસે આવે. કીધું હો ને પેલા રોટલો જ બનાવવાનું.
પેલા રોટલી કરવી પડે એનો મતલબ હું?
જાજુ તો આપણને કહેવતમાં કાંઈ ખબર નહીં, પણ ગઈઢી એમ કે એક રોટલો ન કરે એટલે પેલા એક રોટલી કરીને શેડવી પડે.
હમ
બે રોટલા કરાય, એક ન કરાય ગમે એ.
ઠીક, એટલે રોટલી એટલે બનાવવી પડે એમ.
હા એટલે રોટલી પેલા શેરડી વાળું.
અને આપણે બાજરાનો રોટલો ખાલી બાપાને એ ખાય, એટલે પછી બે રોટલા કરી તો વધે.
હા રોટલી તો પીડી જ હોય, રોટલા કોઈ ખાય નહીં, તમે ન ખાવ આપણે તો કરડ બળતો ખાય પણ રોટલી પીડી.
અને ઘઉંની રોટલી થવાની પડી જ હોય.
હમ એટલે રોટલો એક જ કરવાનો બીજો.
હવે આખા દીની હારે ઘડી અને જાકરી મેલી એટલે એવી ને એવી રી.
શું કે અત્યારે પાછું કામ ખેતીનું હોય ને એટલે નવરાય ન હોય, ક્યાંક નવરાય હોય તો બપોરે આપણે રસોઈમાં વારો આવે ને ત્યારે બપોરે રસોઈ આપણે ઓછી કરવાની, બાને બનાવવાની. બા આમ ઈશે ઓલ બાજુ આંબા બાજુ કીધું લાવો રસોઈ હું બનાવ્યા કરું.
દાળ તો જો બફાઈને આપણે આમાં કમ્પ્લીટ છે, બફાઈ ગયેલી છે, વઘારવાની બાકી છે. હવે આપણે કીધું બધી સુધારી વાળી કે જાજુ વસ્તુ અત્યારે શિયાળા જેટલી તો વસ્તુ ન હોય, પણ કોઈ મરચાં ટમેટા ને એવું હોય, કીધું સુધારી અને દાળ વઘારી વાળી.
મીઠો લીમડો છે, ટમેટું, મરચાં, કોથમરી, કોથમરી થોડીક.
હમ હા, શિયાળામાં બધી વસ્તુ ઘરનું હોય, અત્યારે તો બે ઓછું હોય.
કોથમરી જો શિયાળામાં દેવું હોય, લીલું લસણ હોય, ડુંગળી હોય, પાલક હોય, મેથી હોય, એવું પણ હંધું વસ્તુ જાત જાતનું વસ્તુ નાખીએ એટલે જાજો મસાલો.
હમ બધે હોય.
અત્યારે થોડુંક ઓછું હોય, હવે પાછું વવાય છે વસ્તુ હંધું.
શિયાળાનું બધું ઘરનું વસ્તુ હોય એટલે ત્યારે શાક થાય એવું તો અત્યારે ન જ થાય.
ન
આ તો કીધું નું કીધું દાળ આપણે બનાવી નથી ને તો બનાવી વાળી.
થોડી મદદ કરાવવી પડે, જલ્દી થઈ જાય.
હા, થોડી થોડી મદદ કરાવી અને કંઈક સારું બનાવવાનું હોય બીજું કંઈક તો તો મદદ જાજી કરાવવી પડે, પણ આમાં તો જાજી મદદ ન કરાવવાની હોય.
દાળ બફાઈ જાય એટલે પછી આ મસાલો જ હોય થોડોક, બીજું વસ્તુ હોય નહીં.
થોડોક નવરો હોત કે લાવું સુધારાવું મરસા બરસા, બાકી તો કાંઈ આમાં જાજુ આવે નહીં.
બીજું આપણા મસાલો હોય એમાં વસ્તુ હંધું હોય, મીઠું, મરચું, હળદર.
હમ એક મોન નાખું.
હા, મોરા છે, બહુ તીખા નથી એટલે હાલે.
હમ તીખા હોય મરસા, તીખા નાખી તો વળી પાછું પેટમાં ભરે એવું થાય, એટલે મોરા જેવા હોય ને તો મજા આવે.
તીખા હોય તો પાછું ન બાપાની પાસે બહુ તીખું ખાય નહીં, એટલે બહુ તીખી દાળ નહીં બનાવી, મોરા જેવી બનાવશું.
હમ બહુ તીખી બનાવી તો વાંધો પડે પાછો, દવા પીતાય જાજી એટલે પછી ન ખાય.
હા,
બધું હળદર ને મરચું ને બધું નાખી દીધું. મીઠું આમાં નાખવાનું.
મીઠું હોય ને આપણે જે દાળ સડવા મૂકી હતી ને ત્યારે નાખી એટલે કીધું હે ને સારું મિક્સ થઈ જાય.
આમાં દાળ બફવા મેલીને એમાં નાખ્યું, સળવા નહીં, એટલે એ તો બફાઈ જાય.
હમ બાફામાં
હવે વઘારવાની. એટલે જો આમાં તેલ નાખ્યું, કેટલું નાખવાનું?
બહુ તેલવાળું નથી બનાવવાનું.
એ
આપણા હાટું બનાવવાનું હોય ને તો તો તેલવાળું બનાવી. બાપા કહે મારે તેલવાળું એટલું બધું નથી ખાવું, એટલે મારે હંધે હંધું જોવું પડે.
હા, એટલે બધું અમારે જોવું પડે.
એક વસ્તુ હાવ બનાવી એમ મેર ન થાય. તો આપણો વઘાર જો મસ્તી મસ્તી મજાનો કરી રહ્યો. અને હવે થોડોક હે ને થોડુંક તેલમાં સડવા દે હારી પર, પછી આપણે ડાયરેક્ટ નાખી એટલે ઘડીક થાય અને નાખી દે. હવે આપણે વઘાર પાકી ગયો હોય એટલે વસ્તુ આપણે ડાયર મેન વસ્તુ નાખવાનું એટલે બની જાય દાળ.
રસો એમાં નાખવાનો પડે ને બાફવામાં હોય એમનામ,
રસો ઈ એ રસો કાઢી વાળી ને તો મોરું પડી જાય.
એટલે એનું ને એનું હોય ને પાણી, એટલે મીઠાઈ છે એમને રે.
હા,
એ પાણી કાઢી નાખીને બીજું નાખી તો મોરું પડી જાય.
મોરું સાણ જેવી થઈ જાય,
હવે આને ઘડીક રહેવા દઈશું ને.
ઉકળી જાય એટલે ઉતાર લેવાનું. આમાં પછી હું બાફેલું એટલે પછી જાજી ઘડીએ કઈ એવું તેવું નહીં, કાસા ફોડવા રહ્યા.
હમ
આપણે ઘડીક ઢાંકી દઈ અને ઉકળી જાય એટલે ઉતાર લઈ, એટલે આપણે થઈ જાય દાળ મસ્તીની અડદની.
તો આપણે અડદની દાળ જો થઈ ગઈ છે કમ્પ્લીટ. અને કોથમીર આજ મોકે જ હતી નહીં એટલે પછી નથી નાખી.
કોથમરી આ નાખ્યું પણ થોડીક વાર, કોથમરી નાખ્યા વગરનું નહીં શાક થાય.
આ એમને ગરમ ઢાંકીને મેલ દઈશું, બખીંદાભાઈ વર્તા નીકળે ને ત્યારે લઈ અને નાખશું. બાકી અત્યારે કોથમીર છે નાખી નથી, દસ પંદર મિનિટમાં નીકળશે એટલે પછી નાખશું.
અરે મોહનભાઈ જો સિયા જેવા થઈને બે ગયા હે,
યાર જેવા કાંઈ નથી થઈ ગયા.
તે કેમ બે ગયા?
કાંઈ નહીં, આમ થાય વાહન આ રસ્તો પડખે હે ને તે વાહન જોવી વયસમાં રસ્તામાં બેહી ગયા હે.
હા, એ સાચી વાત. હા, એટલે વાહન દેખાય, સાઈડ કે વહી જાય તોય દેખાય ને અહીંયાથી ને દેખાય. હા
અહીંયા કોક માથે સડાઈ દે રસ્તા ઉપર.
હમ, સાચી વાત. અહીંયા આપણે રસ્તે તાબા જ બેઠા છે, કારખાનું બીનું એટલે.
પાડો આમ સરે એટલે એને ઈ તો ક્યાંય જાય છે નહીં નકર.
હા, એક જ છૂટો હે, ગોપીને બાંધી દીધી ને એટલે હો, નકર ગોપી આરો આર જાય ઉલારા લઈને વાહન વાહન
હમ એને આમ બાંધી હોય ને તો બધી રાયડું પાડે.
બધી રાયડું પાડે. એને એમ થાય કે એને કેમ છોડી, મને કેમ ન છોડી, એ હાટું છે.
એને છોડે જાય ઉડાડે.
હા, બે ભાઈ બહેન જો બે ગયા.
ઓલી મોટી ઓલી ભેંસ ને મમ્મી પાતો તો ને, ઓલી ભેંસ નો આપણે દૂધી આઈને પાતો તો તે સોડીને મોટરસાયકલ વાળો જાતો તો તે માજી આમ ઠેકડો મારીને ભાગી.
કેમ મંજુબેન? હે હા, લગાડ્યું નતું તો વાંધો નહીં.
ના, એ તો ગાયા ઘા ભાગી ગયા.
એમાં એવું મોટરસાયકલ વાળા નીકળે એટલે ઘડીક ભેંસ ન છોડે, ના રસ્તો રહ્યો માણાને હાલવાનું રહ્યું ને, એટલે ભેંસું આપણે રૂમાડા લે અજાણા માણા
હમણાં વરસાદ આવ્યો તો પાછો વયો ગયો.
એ જેવો તેવો સાંટા આવીને વીએ જાય. જો વાદળા થઈ ગયા, આવા વાદળા કારા મેચ થઈ ગયા.
અંધારું બહુ હતું. નો આવે સારું ને.
એટલા વરસાદ જોઈએ કે ચોમાસાનો વરસાદ તો આવે સારું જ ને.
વાગી ગયા છે સાંજના હાથ સાડા હાથ થવા આવ્યા ઘડિયાળમાં. આ એક બાજુ રોટલા કરવાનું ચાલુ હોય ને અહીંયા મોહનભાઈ અમારે મગફળી શેકે. લલિતભાઈ ને દેતી સાંજે સાંજે ગયા હતા ને એમના ઘરે, એને દેતી. મારા ભાઈબંધ છે ને જૂના, એમને એને કોક હગાઈ દીધી હા, એને ખેતી નથી તો શેકાય હેત કીધું ખાય. ઠેલીમાં મોટા ખોખા કા મગડી નથી, બહુ શેકતો ને બરી જાય.
મમ્મી હાલો ઉતાર હાંસી હાંસી હાંસી.
હાંચી લઈ લે, હાંચી.
રોટલી થઈ ગઈ. આ કેવા જાત?
જો અહીંયા નાખી દીધા હે.
વાઘી જ આવે.
ખોખા શેકાઈ ગયા છે ને ખાવા હોય તો આવી જાવ. અને બીજા જો શેકવા મેલા છે. અને એની સાથે જ આ બ્લોગ પણ અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલ મને સબસ્ક્રાઈબ કરજો.
અને ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.
રામ રામ, જય માતાજી, બાય બાય.